કઈ પ્રકારનું શું ચેકિંગ કરવાનું?
હાલ મોરબી શહેર ખાતે અલગ અલગ વિસ્તારોમાં પોલીસની અલગ અલગ ટીમો બનાવીને અને જાહેર જગ્યા ઉપર લોકોની સલામતીને ધ્યાને રાખી તેમજ શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે એક અ, સમગ્ર શહેર વિસ્તારમાં અલગ અલગ ટીમો બનાવીને આ પ્રકારની એક ઝુંબેશ રાખવામાં આવી છે, જેમાં ચૌદ જેટલી અ, ટીમો જે છે એ કોમ્બિંગની પ્રોસેસમાં રોકાયેલી છે અને સાથે સાથે જિલ્લાના જે અગત્યના ચેક પોઈન્ટ છે, જે ટ્રાફિકના ઇનગ્રેસ અને આઉટગ્રેસના પોઈન્ટ છે, એના ઉપર ટ્રાફિક વાયોલેશન કરતા લોકોને ચેકિંગ કરવા માટે એ પોઈન્ટ પણ ઊભા કરવામાં આવેલા છે અને હાલ એ કાર્યવાહી અ, ચાલુમાં છે. ટોટલ સિનિયર ઓફિસર્સથી લઈને અ, સાત જેટલા પીઆઈ, નવ જેટલા પીએસઆઈ અને દોઢસોથી વધારે પોલીસના જવાનો જે છે એ કામગીરીમાં અ, જોડાયેલા છે.